આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામની ગઈકાલે અમદાવાદ ખાતેથી પોલીસ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી હતી અને તેમને બોટાદ એસપી કચેરી લઈ જવામાં આવ્યા અને ત્યારબાદ પોલીસે કસ્ટડી લીધી હતી. આ ઘટનાને લઈને સમગ્ર ગુજરાતભરમાં આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર કચેરી આવેદનપત્ર પાઠવીને વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava પ્રવીણ રામ અને રાજુ કરપડાના સમર્થનમાં નર્મદા જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા અને પછી શું થયું વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા બોટાદ જિલ્લાના હળદળ ગામમાં જે આમ આદમી પાર્ટીના નેતા ખેડૂત મહાપંચાયતનું જે આયોજન હતું તેમાં ક્યાંક ને ક્યાંક ઘર્ષણ થાય છે, વાત પથ્થરમારા સુધી પહોંચે છે અને ખેડૂતો પર લાઠીચાર્જ પણ કરવામાં આવે છે. જે સ્થિતિનું નિર્માણ થયું હતું તેના કારણે આમ આદમી પાર્ટીના નેતાઓમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો અને આ ઘટના બન્યા બાદ હવે ધારાસભ્ય Chaitar Vasava મેદાને આવ્યા છે. આજે સમગ્ર ગુજરાતભરમાં આમ આદમી પાર્ટી દ્વારા અલગ અલગ જિલ્લાઓમાં જિલ્લા કલેક્ટર કચેરીએ આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામના સમર્થનમાં આવેદનપત્ર પાઠવવા માટે કોલ આપવામાં આવ્યો હતો. તેના જ ભાગરૂપે નર્મદા જિલ્લામાં ધારાસભ્ય Chaitar Vasava પોતાના સમર્થકો સાથે આપ નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામ સામે જે તેમની સામે ગુનો નોંધાયો છે, જે તેમની ધરપકડ થઈ છે તે મામલે આવેદનપત્ર પાઠવ્યું છે. શું કહી રહ્યા છે ધારાસભ્ય Chaitar Vasava, તેમને સાંભળો.
જિલ્લાની વાત કરું, આપણે સૌ કૃષિ અને પશુ પશુપાલન પર જ્યારે નિર્ભર હોય ત્યારે જગતનો જે તાત છે પોતાના પરિવાર સાથે આખા વર્ષ દરમિયાન પોતાની ખેતીમાં પોતાનો જીવ હોમી દે છે, પરસેવો પાડે છે અને જ્યારે એનો કાચો માલ નીકળે છે ત્યારે માર્કેટ યાર્ડમાં લઈ જાય છે અને માર્કેટ યાર્ડમાં કેટલાક વેપારીઓ અને કેટલાક દલાલો જે સરકારે ટેકાના ભાવ જાહેર કર્યા છે, જેમ કે મકાઈમાં એકવીસો રૂપિયા છે તેની સામે અઢારસો રૂપિયા આપવામાં આવે છે, કપાસમાં સોળસો ને બાવીસ રૂપિયા જાહેર કર્યા છે એની જગ્યાએ બારસો સાડી બારસો રૂપિયા આપવામાં આવે છે. એ જ પ્રકારે તુવેર હોય કે બીજા તમામ પ્રકારના કાચા માલોમાં જે કડદા પ્રથા લાગુ કરીને વેપારીઓ કટકી કરે છે, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. બોટાદમાં જે પ્રકારે આ કડદા પ્રથાના વિરોધમાં ખેડૂતોને એક શાંતિપૂર્ણ રીતે એક સંમેલન મળ્યું અને મહાપંચાયત યોજવામાં આવી, ત્યારે પોલીસે પરવાનગી ન લીધીના નામે જે એમની સાથે જે દુર્વ્યવહાર કર્યો છે, લાઠીચાર્જ કર્યો છે, ઘરના બારણા દરવાજા તોડી તોડીને જે એમને ખેડૂતો જગતના તાત સાથે જે એમણે વ્યવહાર કર્યો છે, જેને અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અને જે પણ અમારા ખેડૂત નેતા રાજુ કરપડા હોય કે પ્રવીણ રામ હોય, એની સહિત જેટલા પણ ખેડૂત આગેવાનોને એમણે એરેસ્ટ કર્યા છે અને જેલમાં નાખી દીધા છે, ત્યારે આ ગુજરાતમાં ખેડૂતોના ખૂબ મોટો આક્રોશ છે અને આવનારા દિવસોમાં પણ આ આંદોલન આગળ જશે, એમાં અમે બધા સાથે છે. સાથે સાથે આજે અમે જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી કલેક્ટર સાહેબને કીધું છે કે નર્મદા જિલ્લામાં પણ જેટલી પણ એપીએમસી માર્કેટ યાર્ડો છે એમ એમને સરકાર કરોડો રૂપિયા દર વર્ષે એના ખર્ચાઓ માટે આપતી હોય અને આ માર્કેટ યાર્ડો માત્ર ને માત્ર પદાધિકારીઓના કમાવાના સાધનો બની ગયા હોય, જેને તાત્કાલિક ધોરણે તમામ એપીએમસી ચાલુ કરવામાં આવે અને ટેકાના ભાવે ટેકાના ભાવે કાચા માલની ખરીદી કરવામાં આવે એવી અમારી માગણી છે. જે પણ લોકો બજારોમાં બેસીને, ગામડાઓમાં બેસીને અને લાયસન્સ વગર કાચા માલની ખરીદી કરે છે અને ખેડૂતો સાથે અન્યાય કરે છે, એની યોગ્ય તપાસ કરીને એમના સામે ન્યાયિક કાર્યવાહી કરવામાં આવે એવી પણ અમે માંગ કરી છે.
સત્તા પક્ષના કેટલાક નેતાઓ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતમાં અરાજકતા ફેલાવી રહ્યા છે ખેડૂતોને આગળ કરીને, એના વિશે?
સત્તા પક્ષમાં ભારતીય જનતા પાર્ટી છે, એમનું ત્રીસ વર્ષનું શાસન છે. એમણે એમના કૃષિ મંત્રીએ જાહેર કરી દેવું જોઈએ કે ભાઈ, અમે કડદા પ્રથા રદ કરાવી દઈશું, જે અમે ભાવ જાહેર કરીએ છીએ બૂમ બરાડા મારી મારીને એ ભાવો ચાલુ કરી દઈશું, એટલે અમારે ક્યાંય લડવાનું થતું નથી. અને એમના ભૂપેન્દ્રભાઈ પટેલ હોય કૃષિ મંત્રીએ તમામ માર્કેટ યાર્ડો ચાલુ કરી દેવા જોઈએ અને એમણે જાહેર કરેલા ભાવ ખેડૂતને મળતા થશે ત્યારે અમે કોઈ બોલવા તૈયાર નથી, એમને અમે વખાણ કરવા તૈયાર છે. પણ એ એમનામાં હિંમત નથી કે કડદા પ્રથા અમે રદ કરવાની એ લોકો જાહેરાત કરી શકે કે અમે જાહેર કરેલા ભાવ ખેડૂતને મળે એની બાહેધરી એ લોકો જો અમને આપી દે તો અમે ક્યારે આંદોલન ખેડૂતોને સાથે રાખીને એમની સામે નહીં કરીએ. અમે ખેડૂતોને અન્યાય થાય છે એનો અવાજ બનવા માટે જ આજે આવ્યા છે. ખેડૂતોમાં આક્રોશ છે ત્યારે એમને ન્યાય મળે એ જ અમારી માગણી છે.
Okay, done.
આપણે સાંભળ્યા હતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને. હાલ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે અને જે ઘટનાક્રમ સામે આવ્યું છે તેને લઈને તેમણે પોતાની પ્રતિક્રિયા આપી છે અને પોતાનો રોષ પણ વ્યક્ત કર્યો છે. અને જે રીતે આમ આદમી પાર્ટીના નેતાઓ સામે હત્યાના પ્રયાસના ગુનાઓ નોંધાઈ રહ્યા છે તેના કારણે આમ આદમી પાર્ટીના નેતાઓની મુશ્કેલીઓમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.